જનતાની કોમેન્ટ હું બોલીશમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ અનિલ સોલંકી અને આજનો મુદ્દો છે આદિવાસીનું અપમાન કરવામાં આવ્યું છે. અને આદિવાસીનું અપમાન કોને કર્યું છે? જગદીશ મહેતાએ. જગદીશ મહેતાને તો આપ બધા ઓળખતા જ હશો. જગદીશ મહેતાએ આદિવાસીને દુઃખ લાગે એવા શબ્દો બોલ્યા છે અને આજ જનતાએ એની ઉપર કોમેન્ટ હું મારી એ આપણે આજે બોલવાની છે. આ કોમેન્ટો બધી ફેસબુકના માધ્યમથી લેવામાં આવી છે અને એમાં આજે પહેલી કોમેન્ટ બળદેવજી રાઠોડ બોલે છે, લખે છે, આદિવાસીઓ જંગલમાં જ પડ્યા રહે, તેમનો વિકાસ જ થાય નહીં એવી તમારી માનસિકતા છે. તુષાર ચૌધરી કોઈ પક્ષના નેતા બને એમાં તમને કેમ પેટમાં બળે? આ બળદેવજી ઠાકોરને એવું કહેવું છે કે આદિવાસી જંગલમાં પડ્યા રહે કે તેનો વિકાસ ન થાય એવી તમારી માનસિકતા છે કે સારા પદ ઉપર બેસી ગયા, એ ગમે પક્ષના નેતા હોય સારા પદ ઉપર બેસી ગયા કે એમાં તમારી બળતરા થાય છે. આ બળદેવજી રાઠોડની વાત કોમેન્ટ છે. અને હવે બીજી કોમેન્ટ એવી છે, બીજી કોમેન્ટ દીપકભાઈ વાલેરા. દીપકભાઈ વાલેરા એવું કહે છે કે બધું તમે નક્કી કરશો કોણ કેવા હોવા જોઈએ. આ લોકો રાજા હતા, ભીનમાલ, ભીલવાડા, આશાવલી વગેરેના રાજા હતા. આ દીપકભાઈ એવું કહે છે કે તમે બધું નક્કી કરશો કોણ કેવા રહેવા જોઈએ કેમ ન રહેવા જોઈએ. અને આ બધા જે રહ્યા ને આદિવાસીઓ એ બધા રાજા હતા અને આ દેશના મૂળ નિવાસી છે, એટલે થોડુંક બોલવામાં ધ્યાન રાખજો જગદીશભાઈ, એવું આ જનતાની કોમેન્ટોમાં એવું કહેવામાં આવે છે. અને ત્રીજી કોમેન્ટ અશોકભાઈ ભારતી એવું લખે છે કે આખરે તમે તમારી જાતિવાદી માનસિકતા સતી કરી દીધી. જનતા એવું કહે છે કે તમે જાતિવાદી માનસિકતા ધરાવી છો, તમારી અંદર માનસિકતા છે જાતિવાદી માનસિકતા, આ જનતા કહે છે. જનતાની કોમેન્ટ છે, ફેસબુકના માધ્યમથી લેવામાં આવી છે. હવે જીવણભાઈ રાઠોડ એવું કહે છે, આ લોકો જાતિવાદી માનસિકતા ધરાવતા હોય એવું લાગે છે, આની બોલી જોતા કેવી વાત કરે છે, આને આ ન શોભે. એટલે આ જનતા એવું કહે છે તમારા મોઢા આવા શબ્દ ન શોભે, તમે અંદર જાતિવાદી માનસિકતા ધરાવો છો એવું આ જનતા કહે છે, એટલે આ તમારી જાતિવાદી માનસિકતા હોય તો કાઢી નાખજો. પછી પાંચમી કોમેન્ટ જયવંતભાઈ સોહલિયા. જયવંતભાઈ સોહલિયા એવું કહે છે, એનું કહેવું છે કે કોઈ આદિવાસી આગળ ના વધવો જોઈએ, ફાટેલા તૂટેલા કપડાં પહેરો પહેરો સારા ના બનશો, બસ આને આ તકલીફ છે આ જગાને. એટલે આ ભાઈનું એવું કહેવું છે કે તમે સારા કપડાં પહેરો એ આને નથી ગમતું, કે ફાટેલા તૂટેલા કપડાં પહેરો ને તો જગદીશભાઈને ગમે, નકર ન ગમે. આ ભાઈની કોમેન્ટમાં એવું કહેવામાં આવે છે. હવે છઠ્ઠી કોમેન્ટ એવી લખવામાં આવે છે, રાઠવા પૂનમબેન લખે છે. રાઠવા પૂનમબેન એવું લખે છે કે આપણા રૂવાડા ઊભા થઈ જાય એવી કોમેન્ટ એને લખી છે કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. ક્યાં સુધી દર વખતે બાયલા બની અને માફી મંગાવી અને મર્દ બનીને ગર્વ લેશું. હમણાં આવા બધા સમાજ વિશે જે તે બોલવાનું અને છેલ્લે માફી માંગી લેવાનું ટ્રેન્ડ ચાલે. એટલે આ બેનનું કહેવું એવું છે, કેટલીક વખત તમે એને માફી મંગાવશો અને એ માફી માંગી લે છે, માફી માંગી લે તો એનો મતલબ હું, અને પાછો આપણો ગર્વ લેવો, એને માફી માંગી લીધી, માફી માંગી લીધી એવો ગર્વ લેવો. એટલે આ બેનનું કહેવું એવું છે, એની પર કાયદેસર કાર્યવાહી કરો, કરો ને કરો, જેથી કરીને બીજા લોકો આવું ન બોલે, બોલવામાં ધ્યાન રાખે. એટલે આ પૂનમબેન રાઠવાની જે કોમેન્ટ રહી એ મને પણ ગમી છે અને આ કોમેન્ટ બધી ફેસબુકના માધ્યમથી જ લેવામાં આવી છે. કોમેન્ટ નંબર 7. કોમેન્ટ નંબર 7માં વિરાટભાઈ રાઠવા એ એવું કહે છે, આવું તો કેટલા લોકો આદિવાસી વિશે બોલે છે, કેટલીક વાર માફી મંગાવશું. એટલે આ ભાઈનું એવું જ કહેવું છે કે આમને કેટલી વખત માફ કરીશું, દર વખતે આવા નવા ભાષણો કરે છે ને આવું આવું બોલે છે ને આવા આવા શબ્દો બોલે છે અને હર સમાજ વિશે બોલે છે, ક્યારેક દલિત વિશે બોલે છે, ક્યારેક માલધારી સમાજ વિશે બોલે છે, અન્ય સમાજ વિશે, ઘણા સમાજ વિશે બોલે છે, નૈત નવા વ્યક્તિઓ નૈત નવી ભાષાઓ બોલે છે અને ક્યાં સુધી તમે બધી સમાજના અપમાન કર્યા રહેશો. હવે આઠમી કોમેન્ટ. આઠમી કોમેન્ટ એવું, આઠમી કોમેન્ટમાં મુકેશભાઈ પટેલ એવું કહે છે કે આ લુખ્ખાને આદિવાસીની તાકાત બતાવવી પડશે એમ લાગે છે. એટલે આ જો હવે આદિવાસીઓ એવી કોમેન્ટો લખે છે કે આ લુખ્ખો છે, આ લુખ્ખાને છે ને આદિવાસી શું છે ને એની તાકાત બતાવવાની છે. હવે આદિવાસી જો તીર કામઠા લઈને નીકળી જશે ને, તમે કહો ને તીર કામઠાવાળા, જો એ તીર કામઠા લઈને નીકળી જશે ને તો ભાઈ જગદીશભાઈ તમારે ક્યાં રહેવું હોય ક્યાં ભાગવું એ ખબર નહીં રહે. આ આદિવાસીની કોમેન્ટો છે. હવે જીવણભાઈ ચૌધરી શું કહે છે એ તમે સાંભળો. શું આદિવાસી લોકોએ કોઈ પ્રગતિ કરવી જ ન જોઈએ? હજુ મનુવાદી માનસિકતા મુજબ જ રાખવાની નીતિ છે. એટલે આ એવું કહે છે આદિવાસી કોઈ પણ વિકાસ થાય, કોઈ પણ ઓલું થાય, એમાં તમારે કાંઈ પ્રગતિ ન થાય એવા તમારા વિચાર છે. આ મનુવાદી વિચાર છે, ધારા તમારે હજી રાખવાની છે, આવી નીતિ હજી રાખવાની છે. આ ભાઈનું કહેવું એવું છે, જીવણભાઈ ચૌધરીનું. અને હવે અશોકભાઈ મેઘવાળ એવું કહે છે કે આદિવાસીઓ જાગૃત થયા અને પોતાના હક અધિકાર માટે આગળ આવ્યા, તેનાથી આ લોકોના પેટમાં તેલ રેડાયું એટલે ખોટી ફેંકમ ફેંક ચાલુ કરી દીધી. એટલે આ ભાઈનું એવું કહેવું છે કે તમે આદિવાસીઓ જેમ આગળ આવતા ગયા, હક અધિકારો માંગતા ગયા અને હવે તમને એ પેટમાં બળતરા થાય છે એટલે તમે આ બધું ફેકમ ફેક શરૂ કરી દીધી છે. અને હવે આ કોમેન્ટો જેટલી રહી એ ફેસબુકના માધ્યમથી લેવામાં આવી છે. અને હવે મારી કોમેન્ટ છે, જગદીશભાઈને કહેવા માગું છું કે જગદીશભાઈ, કોઈ પણ સમાજની વિરુદ્ધમાં આવા શબ્દોનો ઉપયોગ ન કરતા. અને જો તમારે ઉપયોગ કરવો હોય તો ક્યાં ન્યા તમારે દીકરા દીકરીઓ પવણાવવા છે. તમે ઘણી વખત એવી કોમેન્ટો મારો છો ને કે ન્યાય ક્યાં દીકરા દીકરીઓ આપણે પવણાવવા છે, હાસું કહેવા તો અમે એમ કે તમારે ક્યાં ન્યા દીકરા દીકરા પવણાવવા છે કે તમને એ બળતરા થાય. અને તમારે તુષાર ચૌધરી હારે જે તકલીફ હોય તો તકલીફ તુષાર ચૌધરી જે આગળ વધી ગયો, કોઈ પણ પક્ષનો હોય, અમારે કાંઈ લેવા દેવા નથી. તુષાર ચૌધરી જે આગળ વધી ગયો તો એમાં તમને શું બળતરા થઈ ભાઈ? એ મખમલના ગાડલા ઉપર બેહત તમને શું વાંધો ભાઈ? અને એ આદિવાસી વિશે ન બોલત કાંઈ નહીં, પણ એ આગળ વધ્યો એમાં તમારી શું બળતરા થઈ ભાઈ? એટલે આવી માનસિકતા તમે જો ધરાવતા હોય ને તો આ માનસિકતા દૂર કરજો. કોઈ પણ વ્યક્તિ, આ સ્વતંત્ર દેશ છે, આ સ્વતંત્ર દેશની અંદર તમામ પોતપોતાની રીતે રાજનીતિ કરી શકે, પોતપોતાની રીતે ધંધો કરી શકે. એટલે આવી માનસિકતા ધરાવતા હોય તો કાઢી નાખજો. બધાને હક અધિકાર આપેલા છે અને બધા પોતપોતાની રીતે કામ કરે છે. એટલે તમારે આવી બફાટું ન મારવી જગદીશભાઈ મહેતા. અને તમે જર્નાલિઝમ છો તો એમનો અમને કાંઈ વાંધો નથી, તમે ફાંકા ફોજદારી કરો તમારું હાલે, પણ એમાં અમને કાંઈ વાંધો નથી. પણ હવે કોઈ પણ સમાજનું અપમાન ન કરતા, જેથી કરીને તમારી ઉપર બીજી વાર એફઆઈઆર થાય. આ આદિવાસીઓએ એફઆઈઆર તમારી ઉપર કરી જ નાખી છે, કાયદેસર એટ્રોસિટી મુજબ તમારી ઉપર એક એફઆઈઆર કરી નાખી છે. એટલે હવેથી બોલવામાં થોડુંક ધ્યાન રાખજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવા નવા વિડીયો હું બનાવતો રહું. અને મારો આ વિષય એવો છે કે જનતા કોમેન્ટ લખશે, ફેસબુકની અંદર જનતા કોમેન્ટ લખે એ લખી શકે છે, બોલી શકતા નથી. અને હું બોલીશ, જે જનતા કોમેન્ટ લખશે એ હું બોલીશ. એટલે જેથી કરીને તમામ પાસે આ વિડીયો પોગે અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય આદિવાસી, જય જોહાર, જય ભારત, જય જવાન, જય કિસાન.